શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ઓગણીસ જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે હું કંઈક છું એ વૃત્તિ ઘાતક છે. ઘણા લોકોની અડચણો વિશે સાંભળીને એવો વિચાર મનમાં આવ્યો કે જગતના બધા દુઃખોનું મૂળ દેહ દુઃખ અને પૈસાની ખેંચ એમાં ખાસ કરીને રહેલું છે. આ બે બાબતોમાં જો મદદ થઈ શકે તો પુષ્કળ લોકોને સુખી કરી શકાય એમ લાગવા માંડ્યું અને એ દ્રષ્ટિએ વિચારવાનું શરૂ કર્યું. પૈસાનો વિચાર કરતાં એમ લાગ્યું કે આપણે લંગોટી ઘાલેલી, પાસે પૈસા નહીં અને એનો લોભ પણ નહીં. હવે બીજાને પૈસા આપવા હોય તો પ્રથમ તો તેને માટે લોભ ઉત્પન્ન કરવો જોઈએ અને તો જ તે મેળવવાની બુદ્ધિ ઉત્પન્ન થાય. પછી પૈસા મેળવવાના અને ત્યાર પછી તે જરૂર હોય તેને આપવાના. પણ એ કરવાનું લાગે છે એટલું સહેલું નથી, કારણ બીજાને આપવા માટે પૈસા મેળવવાનો જે લોભ પ્રથમ આપણામાં ઉત્પન્ન કર્યો તે જ પૈસા છોડવામાં આપણી આડે આવવાનો.
અને બીજાને પૈસા આપવાની બુદ્ધિ મારી કાઢવાનો. એટલે કે પરિણામ એવું આવવાનું કે બીજાને પૈસાની મદદ તો નહીં જ થઈ શકી, પણ આપણામાં માત્ર નહોતો તે પૈસાનો લોભ ઉત્પન્ન થયો. એમાં બીજાનું કામ તો નહીં થયું અને પોતાનું માત્ર નુકસાન થયું. બીજી બાબત દેહ દુઃખની. જેની દેહબુદ્ધિ મરી ગઈ છે તેને બીજાના દેહ દુઃખનો ખ્યાલ આવતો નથી. એટલે બીજાનું દેહ દુઃખ દૂર કરીએ એવી બુદ્ધિ થવા માટે પોતાનામાં દેહબુદ્ધિ જાગૃત કરવી પડે. માનો કે એ પણ કર્યું અને બીજાનું દેહ દુઃખ દૂર કર્યું, તો ફરી તેને દેહ દુઃખ ભોગવવું પડવાનું જ નથી એવું તો કેવી રીતે થાય? આજે ઉપડેલો પેટનો દુખાવો દૂર કર્યો તો કાલાંતરે તેને તાવ કે બીજી કોઈ માંદગી આવે જ નહીં એવું તે કઈ રીતે બને? એટલે દેહ દુઃખ કાયમ માટે ટાળી શકાય એવું નથી અને પૈસા પણ આપી શકાય એમ નથી. એમ કરવાથી જગતને તો સુખી નહીં જ કરી શકાય, પણ આપણા પોતાનામાં જે નહોતો તે દોષ ઉત્પન્ન કરવાથી પોતાની અવગતિ કરવા જેવું થઈને નુકસાન માત્ર તેટલું આપણે ફાળે આવ્યું. એટલે પછી રામજીની પ્રાર્થના કરી કે એવું કરવાની શક્તિ અને બુદ્ધિ મને નહીં આપીશ. બાળપણની સરળ વૃત્તિ નાશ પામવાના બે મોટા કારણો છે, એક પૈસા અને બીજી વિદ્યા. બંનેમાંથી હું કંઈક શ્રેષ્ઠ છું એવી વૃત્તિ ઉત્પન્ન થાય છે અને તે ઘાતક નીવડે છે. હું કંઈક છું એમ લાગવા કરતાં હું કોઈકનો એટલે કે સદગુરુનો કે ભગવાનનો છું એમ લાગવું હિતકારક છે. જગતમાં ચાલી રહેલા અત્યાચાર, અનીતિ, અધર્મ, અસમાધાન એ બધાનું કારણ એ જ કે માણસ વધારે લોભી થયો છે. ભગવાનની જેના પર કૃપા છે તેને તે પેટ પૂરતું આપી જ રહે છે, પણ જેની પરીક્ષા કરવી છે તેને ભગવાન વધારે પૈસા આપે છે. આપણે જોઈએ તે આપવામાં ભગવાનની ખરી કૃપા નથી, પણ છે તે પરિસ્થિતિમાં આપણું સમાધાન ટકવું એમાં એમની ખરી કૃપા છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.